હવે સુરતમાં તેલ પણ અખાદ્ય વેચાયું. ઘી, બટર, પનીર, ચીઝ અને હવે કપાસિયા તેલ પણ સબસ્ટાન્ડર્ડ. કામરેજ લસકાણાના ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાંથી લેવામાં આવ્યા સેમ્પલના ખાદ્ય સાબિત થયા. તેલના નમૂના સબસ્ટાન્ડર્ડ જણાઈ આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા એકસો ને અઠ્યાસી કિલો તેલનો જથ્થો સીઝ કરીને નાશ કરાયો. કપાસિયા તેલના જથ્થાનું ટેન્કર લાવીને તેમાં ભેળસેળ કરાતું હતું. પાંચ કિલો, પંદર કિલો જેવા ડબ્બા બનાવીને બજારમાં વેચાતો હતો. ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાંથી કિંગ રિફાઇન્ડ કોટન સીડ ઓઇલના નમૂના લેવાયા, જે તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા. લેબ ટેસ્ટિંગમાં આ નમૂના ધારા ધોરણ મુજબ ન હોવા સાથે સબસ્ટાન્ડર્ડ જણાઈ આવ્યા. રિપોર્ટ બાદ હવે ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સ સામે ફૂડ એડ્યુકેટિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે. શહેરમાં ભેળસેળ અને નકલી ચીજ વસ્તુઓનું વેચાણ કરી રહેલા લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
અ, જી સર, આપનું નામ?
B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
અ, સર, કપાસિયા તેલમાં ભેળસેળનો કિસ્સો સામે આવ્યો છે. કઈ રીતની તપાસ ક્યારે થઈ?
તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ પ્લોટ નંબર એ અગ્યાસી, કડછિયા કોર્પોરેશન, ડિવિઝન ત્રણ, લસકાણા, કામરેજ, સુરતના સ્થળે આવેલ ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સ નામની સંસ્થાની અત્રેના ફૂડ સેફ્ટી ઓફિસરે મુલાકાત લીધેલી, ત્યારે તેઓ કપાસિયા તેલનું રીપેકિંગ કરી અને અ, માર્કેટમાં વેચતા હતા. તેમાંથી એક નમૂનો લઈ અને સુરત કોર્પોરેશનની લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવેલ, જે નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થઈ છે.